વાલિયા પોલીસે સિંગલ્લા પાટિયાથી ઈટકલા ગામ વચ્ચે બે બાઇકોને ટક્કર મારતા એક યુવાનનું મોત નિપજાવનાર આઈસર ટેમ્પો ચાલકને ઝડપી પાડ્યો હતો. ગત તારીખ સત્તરમી ફેબ્રુઆરીના રોજ સાંજે નેત્રંગ તાલુકાના કોયલી માંડવી ગામના વડફળિયામાં રહેતા રજનીશ રાજુભાઈ વસાવા પોતાની બાઇક ઉપર ગામના મિત્ર જયદીપ ભીમસિંહ વસાવા સાથે પરત ઘરે આવી રહ્યો હતો. તે દરમિયાન વાલિયા તાલુકાના સિંગલ્લા પાટિયાથી ઈટકલા ગામ વચ્ચે પૂરપાટ ઝડપે ઢસી આવેલ આઈસર ટેમ્પો ચાલકે પ્રથમ રજનીશ વસાવાની બાઇકને ટક્કર મારી સામેથી આવતી અન્ય બાઇકને અડફેટે લેતા ટ્રિપલ અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં ગંભીર ઇજાઓને પગલે ઘટના સ્થળે જ જયદીપ વસાવાનું કરુણ મોત નીપજ્યું હતું, જ્યારે બે યુવાનોને ઈજાઓ પહોંચી હતી. અકસ્માત અંગે વાલિયા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. તે દરમિયાન ટેકનિકલ સર્વેલન્સ તેમજ સીસીટીવી કેમેરાના ફૂટેજના આધારે અકસ્માત અંગેનો ગુનો ઉકેલી કાઢી નેત્રંગ તાલુકાના ટીમલા ગામના નિશાળ ફળિયામાં રહેતો ઇન્દુ ચતુર વસાવાને ઝડપી પાડ્યો હતો.